ભારતીય નેવીમાં ફરજ બજાવતો ભાવનગરનો જવાન શહીદ, પાર્થિવ દેહને જોઈ હજારો લોકોની આંખો થઈ ભીની. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને Indian navy માં ફરજ બજાવતા યુવાન ઉસ્માનભાઈ એહસાનભાઈ અંસારી, ઉંમર અઠ્યાવીસ, ગોવા શહેરમાં મડગામમાં ફરજ બજાવતો હતો, જ્યાં સ્વિમિંગની ટ્રેનિંગ દરમિયાન જવાન અકસ્માતમાં વીરગતિ પામ્યો હતો, જેના પાર્થિવ દેહને તેના ગોવાથી અમદાવાદ ફ્લાઇટ માર્ગે લાવવામાં આવેલ, જ્યાંથી અમદાવાદથી બાય રોડ તેમના વતન ભાવનગર ખાતે લાવવામાં આવ્યો હતો. આજે સવારે તેમના નિવાસ સ્થાનેથી શહીદ જવાનની વીરાંજલિ યાત્રા નીકળી હતી. પોતાના શહેરના વીર શહીદ જવાનને અંતિમ વિદાય સાથે શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં શહેરના દેશભક્તો જોડાયા હતા. અંતિમ સંસ્કાર પહેલા Indian navy ના કમાન્ડર અને તેમના સ્ટાફ દ્વારા ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી આપવામાં આવી હતી. શહીદ થનાર યુવાનના હજી એક વર્ષ પહેલા જ લગ્ન થયા હોવાનું સામે આવ્યું હતું, જ્યાં લગ્નના એક વર્ષ બાદ યુવાન વીરગતિ પામતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું અને પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સદગત શહીદના પાર્થિવ દેહના અંતિમ દર્શન અને સન્માન આપવા મુસ્લિમ સમાજના તેમજ અન્ય સમાજના આગેવાનો, રિટાયર્ડ જવાનો, રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો અને રાષ્ટ્રપ્રેમીઓ પુષ્પાંજલિ અર્પણ કરવા ઉમટી પડ્યા હતા અને અંતિમ યાત્રામાં જોડાયા હતા. શહીદના પરિવારજનોના હૈયાફાટ રુદન જોઈને કઠણ હૃદયના કાળજાના માનવીઓના પણ આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.